નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, ઓછું પશુ અને સારું દૂધ, અમે દરરોજ ડે વનથી કહેતા આવ્યા છીએ કે ભાઈ જેટલા ઓછા આપણી પાસે પશુ હોય અને સારું દૂધ હોય તો આપણને બેનિફિટ, નફો સારો મળે. દરેકને ખબર છે, અમે કહેવાથી નથી કે અમે કહીએ મળે, બાકી દરેકને ખબર છે કે એક 5 પશુ રાખીને તમે 20 લીટર દૂધ ભરાવો અને એક 2 પશુ રાખીને 20 લીટર દૂધ ભરાવો તો એની અંદર નફો બહુ સારો છે. તો આવું જ એક બહુ સરસ નાનું એવું ડેરી ફાર્મ, આમ કહેવામાં તો નાનું છે પરંતુ એની અંદર ઉત્પાદન મોટા ડેરી ફાર્મ જેટલું લે છે. અને અમે કહીએ કે એ કહેવાથી નહીં, ઓકળા કહીએ, તમારી પાસે પ્રૂફ સાથે અમે કહીશું કે આની અંદરથી એ લોકો કઈ રીતે સારી આવક લઈ શકે છે. કેમ કે એમની પાસે 6 ગાયો છે, પણ 6 ગાયો એવી છે કે 15 ગાયોને એક સાઈડમાં બેસાડી દેવી. તો આજની આપણી મુલાકાત છે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના માલણ ગામે. પાલનપુર તાલુકો છે ને, માલણ ગામે ભરતભાઈને ત્યાં.
પાલનપુર.
ભરતભાઈ ફાર્મર છે અને જાતે એઆઈ ટેકનિશિયન છે અને વ્યવસ્થિત સારી સારી એમણે જાતે બ્રીડિંગ કરી. અમે ઘણી વખત કહેતા હોય કે ભાઈ એઆઈ નું શું મહત્વ છે, તમે એઆઈ કરીને પછી ડેરી ફાર્મ કરવાનું શું મહત્વ છે એ તમને અહીંયા જાણવા મળશે. ભરતભાઈ ખુદ એઆઈ ટેકનિશિયન છે અને જાતે જાણે છે કે મારે શું કરવું શું ન કરવું. તો આજે આપણે એમની પાસેથી બહુ સારી જાણીશું કે એમની પાસે જે ગાયો છે એ કઈ રીતે સારી થઈ, એમની પાસે કેટલી ગાયો છે, દૂધ કઈ રીતે કઢાવે છે અને બધી જ ગાયો 40-40 લીટર આસપાસની છે. તો કઈ ખોરાકમાં શું આપે છે, કોની ઘણી વખત નથી આપણે કોઈની પાસે સજેશન લેવું પડતું હોય કે હા ના, તો કઈ રીતે એમણે આ ડેરી ફાર્મને લેવલ ઉપર પહોંચાડ્યો અને કેટલા સમયથી કરે છે એ આપણે એમની પાસેથી જાણીશું. ભરતભાઈ, સ્વાગત છે તમારું અમારી એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. એક વખત તમે તમારો પરિચય આપો પછી આપણે ચાલુ કરીએ. કે
મારું નામ ભરતભાઈ છે, માલણ ગામ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
ભરતભાઈ, કેટલા સમયથી તમે આ પશુ, પહેલી ઉંમર તમારી કેટલી, તમે પહેલા કરતા હતા શું?
મારી ઉંમર હાલ 32 વર્ષ.
32 વર્ષ. કેટલા સમયથી આ પશુપાલન સાથે સંકળાયેલા છો? પહેલા શું કરતા, ભણતા હતા કે પછી?
ભણતા હતા પહેલા.
કેટલું ભણેલા છો?
ભણેલા બીએ કરેલું.
બીએ કર્યું, પછી
પછી આ પશુપાલનમાં જોડાયા.
ઈચ્છાથી પશુપાલન જ કરવું.
ઈચ્છા હતી મારી. હા.
અને એઆઈ ની ટેકનિશિયન કેટલો સમયથી તમે?
એઆઈની ટેકનિશિયન મને 5 વર્ષથી.
5 વર્ષથી પ્રેક્ટિસ કરો છો કે અત્યારે પશુપાલનમાં જ છો?
પશુપાલનમાં પોતાના ઘર પૂરતું જ.
પોતાના ગાયો ઉપર તમારો વિચાર કેમ આવે મારે ગાયો જ કરવી છે, ભેંસો કેમ નહીં?
બસ બ્રીડિંગ ઉપર ગાયોમાં સારું હતું એટલા માટે કે ગાયો ઉપર શોખ હતો એટલે ગાયો ઉપર કર્યું.
હા હા. કેટલા સમયથી તમે આ કરો છો એમ કહો?
આ 5-6 વર્ષથી. 6 વર્ષ.
છેલ્લા 5-6 વર્ષથી. કેટલી ગાયો છે હાલમાં તમારી પાસે?
હાલ મારી પાસે 6 ગાયો.
6 ગાયો. પહેલા કેટલી ગાયો હતી એમ?
પહેલા 10-15 ગાયો રાખતા.
ધીમે ધીમે
ધીમે ધીમે ઓછી કરી નાખી અને બ્રીડવાળી કરી એમ.
પહેલા 10-15 હતી, ધીમે ધીમે હવે 6 ગાયો. 15 ગાયોમાં કેટલું દૂધ થતું તમારું પર ડેનું?
15 ગાયોમાં પર ડેનું 100 લીટર આજુબાજુ.
100 લીટર. અત્યારે?
હાલમાં 6 ગાયોનું 140 લીટર દૂધ હાલમાં છે. એમાં 2 તાજી વિયાયેલી, 8-10 દિવસની જ વિયાર હાલ.
હા, હમ હમ હમ
હા.
પહેલા 15 ગાયોનું મિત્રો 100 એટલે કદાચ 100 125 લીટર આસપાસ થતું હોય છે. એવરેજ બધાના ઘરે તમે જઈને રેન્ડમલી જોઈ લેવાનું કે 100 લીટર દૂધ હોય ને અહીંયા 10-15 ગાયો હોય. એમાં કોઈ બાખડી હોય, કોઈ તાજી વિયાયેલું, કોઈ હા હોય ના, ઘણું બધું એવું હોય. એમને પણ પહેલા એવું હતું કે 15 ગાયો હતી, 15 ગાયોમાંથી હવે 6 ગાયે 15 ગાય જેટલું દૂધ આપતી હતી એટલું 6 ગાયે કર્યું. તો ઉપરની જે 9 ગાયો છે ઓછી કરી નાખી, ખર્ચો કેટલો ઘટ્યો? 9 ગાયો એક બાજુ 15 ખાય ને એક બાજુ 6 ખાય, 15 મોટા વધારે ખાય ને 6 મોટા એટલું જ ખાય. તો 15 ગાયોની 9 ગાયો કાપી નાખી એટલે ખર્ચ જે હતો એ ઓછો થયો અને જે આવક હતી આપણી એ એટલી ને એટલી હતી, એના કરતાં પણ વધારે. આનું નામ બ્રીડિંગ કહેવાય મિત્રો. હવે બ્રીડિંગમાં એમણે શું શું કર્યું છે, કઈ રીતે કર્યું એ એમણે આપણા પાસે જાણીશું. કઈ રીતે તમને એવો વિચાર આવ્યો કે મારે આજ કરવો છે, બ્રીડિંગ કરવું છે કે સિમેન્ટ મૂકવાનું?
યુટ્યુબમાં જોયો તો વિડીયો અને બ્રીડિંગ ઉપર પછી ગાયોમાં શોખ જ હતો નાનપણથી જ કે ગાયોનું બ્રીડિંગ કરીને આગળ વધવું એમ.
હમ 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 કયા કયા સિમેન્ટ મુકાયા તમે, મતલબ બધા એબીએસ ને?
ડેનમાર્ક એબીએસ અને આ ટાઈમે એલકે નેક્સ્ટ જનરેશનમાં WWSના મૂકવાના.
હમ હમ બરાબર. કારણ એઆઈ ટેકનિશિયન હોય એટલે એમને કઈ રીતે બ્રીડિંગ કરવું હોય તો એમને ખબર જ હોય આ લેવલ ઉપર પહોંચવું. હવે તમે, હું એમની પાસે જે ગાયો છે ને દરેકને તમને બતાવીશ કે ખરેખર ગાયોની એમણે સંભાળ કઈ રીતે રાખી છે, અડર ક્વોલિટી કેવી રાખી છે અને શું શું કર્યું છે એમ. હવે આ ગાયો બધી જ છે, જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો. ભરતભાઈ, મને આ ગાયની વાત કરશો તમે પહેલા જ. એમની પાસે વધારે ગાયો નથી એટલે આપણે શાંતિથી સમજીશું કે 6 ગાયની અંદર કઈ કઈ રીતની. આ ગાય તમે જુઓ મિત્રો, હજી બપોરના 2 વાગ્યા છે, વધારે સમય નથી થયો. સવારમાં કેટલા વાગે દોવો છો?
સવારમાં 5:30 6 વાગે.
5:30 6 વાગે, અને અત્યારે 2 વાગ્યા છે મિત્રો. આ ગાય તમે જુઓ, અડર સ્ટ્રક્ચર એમનું કેટલું મજબૂત છે, એની બોધો, મતલબ આ ગાય કેટલું દૂધ કેટલું છે આ ગાયનું
આનું દિવસનું 38 લીટર બીજા વેતરમાં હતું.
બીજા વેતરમાં?
આ વેતરમાં 10 11મા દિવસનું આજે હાલ 30 લીટર હાજરમાં દૂધ
અચ્છા, 11મા દિવસે 30 લીટર પર ડે નું હાજર.
પર ડેનું હાજરમાં
વાહ વાહ, સરસ, ગુડ. આનો આખો બોધો, આનું શરીર આ જોઈ લો મિત્રો. ગાય એચએફ હકીકતમાં શું કહેવાય, કેટલા પહોંચશે? આગલા વેતર કેટલું દૂધ આપ્યું તમે?
38 લીટર હતું. આ ટાઈમ નેક્સ્ટ વેતરમાં 40-42 લીટરનો અંદાજ.
અચ્છા, વાહ, ગુડ. તો બીજી એક ગાય છે એમની પાસે. આ ગાય, આનું કેટલું?
હાલ એક મહિનો અને 5 દિવસ થયા એ વિયાએ હાલ 42 લીટર ઉપર ચાલે દિવસનું.
બરાબર, વાહ, 42 લીટર વાળી ગાય, સરસ, ખૂબ સરસ.
બપોરના 2 વાગ્યા છે મિત્રો, અને આ ગાયની તમે મતલબ લેન્થ, હાઈટ બધું જ તમે જોઈ શકો છો. કયું વેતર કયું છે આજે? બીજા વેતરમાં. સરસ. આ એ ગાય.
આ બીજા વેતરમાં હાલ 11 દિવસ થયા, હાલ 31 લીટર દૂધ હાજરમાં.
હા, અચ્છા, ખૂબ સરસ. મિત્રો, બધા ધ્યાનથી જો તો એક એક ગાય ધ્યાનથી જો તો એમના અડર સ્ટ્રક્ચરની ક્વોલિટી મેન્ટેન. પછી આપણે એમ કરી તમને જણાવીશ કે આ શાના કારણે સફળ થયો છે. આ અડર ક્વોલિટી એમની જે બધું છે, તો બધી ગાયો એક એકને ચડિયાતી છે મિત્રો. દરેકની હાઇટ પણ તમે જોઈ શકો છો, એમની અડર ક્વોલિટી જોઈ શકો છો. અત્યારે પર ડેનું ભરતભાઈ આ ગયા આવજો.
પર ડેનું હાલ 140 લીટર દૂધ.
હમ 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 વાહ, ઓકે, સરસ. હવે મારા ખાલી તમારી પાસે એ જ જાણવું છે કે આ બધા અવતાર થોડાક કેમેરા રિઝલ્ટ ખરાબ આવે. હા, મેન્ટેન રાખવા માટે શું શું તમે એની અંદર અવેરનેસમાં શું ખોણ શું આપો છો કે ઘાસચારામાં શું શું આપો છો?
ઘાસ.
તમે ઘણા લોકો પશુપાલન તો કરે, હું પણ કરું છું, બધા લોકો કરતા હોય અને પોતપોતાની રીતે ખાણ દાણું બધું આપતા જ હોય. તમે આ પશુ એમની જે મતલબ થિંકનેસ, દેખાવની અંદર એટલી રૂપાળી, એટલી એડ્રેસ ક્વોલિટી એટલી, અને બાવલાની જે સાચવણ છે એ પણ ઓકે છે, એનું કારણ શું છે? તમે શું શું આપો છો એવું?
હું પ્રોટીનાનું ફીડ વાપરું છું.
અચ્છા.
પ્રોટીનાનું 10,000 ફીડ
હમ હમ
અને સાયલેજ અને ઘઉંનું ભૂસું, આપણે ફૂચોલ આવે ને, અને કેજીએફનો મિનરલ મિક્સર.
હમ હા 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 અચ્છા, પ્રોટીન આપી.
પ્રોટીના ફીડ.
ઓકે, એમાં શું શું કઈ રીતે તમે આપો, કઈ ખબર ન પડી.
પ્રોટીનાનું ફીડ 10 લીટર હોય તો 4 કિલો, 400 ગ્રામનું.
બરાબર. શું ભાવ આવે છે?
પ્રોટીનાનું ફીડ 1850.
અચ્છા, બધે કેટલા સમયથી ચાલુ છે?
આર્યુ દોઢ વર્ષ થવા આવી.
તમે ચાલુ કર્યા
દોઢ વર્ષ.
એનાથી ફેર પડે બધી, એનાથી સારું લાગે છે તમને?
હા, એનાથી પહેલાં બીજું ફીડ વાપરતો હતો, એમાં બોડી સ્કોર તૂટવાના પ્રોબ્લેમ આવતા મને.
પહેલા શું સારું એમ? હા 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 હા
એના બોડી સ્કોર તૂટી જાય એટલે એક તો રિપીટનો પ્રોબ્લેમ આવતો પહેલો, પછી મસ્ટાઇટિસનો પ્રોબ્લેમ આવતો ખૂબ, બરાબર.
હમ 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 અચ્છા. હમ
અને બસ એ રિપીટનો પ્રોબ્લેમ ને મસ્ટાઇટિસનો ને બોડી સ્કોર તૂટે એટલે
બરાબર. એમાં દૂધ હતું ખરી? એમ દૂધ આટલું નીકળતું ખરી?
દૂધ તો નીકળતું પણ એટલું બધું નહીં નીકળતું, એમ કે ઓનું 50% દૂધ થતું મારે આટલી જ ગાયોમાંથી, અને એની એ જ ગાયો હતી મારા જોડે.
હમ હા હમ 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 હમ
અને આ વેતરમાં એના કરતો ડબલ દૂધ થશે.
હા હા.
પહેલા
એવું થયું ખરું કે તમે પહેલા કોઈ ફીડ ચારતા હો, આ ફીડ ચારવાથી કોઈ તમારી ગાય ચાલી ન શકતી હોય કે એને કોઈ રિપીટ થતી હોય કે કોઈ શું?
આ ઊભી પહેલી ઊભી એક નંબરની ઊભી ને, એનું 8-9 લીટર દૂધ હતું, બરાબર.
હમ હમ હમ. અચ્છા.
અને એ બીજા ફીડમાં એમ કે 1.5 વર્ષથી તો મારા પણ એમને એમ પડી હતી, ગાભણ જ નથી થતી.
હમ હમ હમ. અચ્છા.
પછી મેં આ ફીડ ચાલુ કર્યું ને મિનરલ ચાલુ કર્યો કેજીએફનો, એનાથી મારે સારું થયું, ગાભણ થઈ ગઈ જલ્દી.
હમ હમ. અરે મિત્રો, હમ હમ હમ.
અને આ વેતરમાં હાલ 42 લીટર ઉપર ચાલે.
હાલમાં આર્યા. અરે વાહ, ગ્રેટ. મિત્રો, ઘણી વખત અમે પણ કહેતા હોઈએ છીએ કે ભાઈ સૌથી સારામાં સારું પશુપાલનની અંદર હોય તો એક બ્રીડ છે અને બીજું છે ફીડ છે, બરાબર? મેનેજમેન્ટ તો ઓલરેડી આપણે બધા કરતા જ હોઈએ છીએ. તો આ બંને વસ્તુ ઉપર તમે ફોકસ કરો. સાચું તમે જે ખવડાવવા માટે સાચું જે ફીડ કયું આપો છો એના ઉપર બધું આધાર હોય છે. બાકી તો બધું ચીલા ચાલુ થાય છે, લોકો પશુપાલન કરે છે ને આવે છે ને જાય છે ને ઘણું બધું થાય. તમારે તમારાથી નક્કી કરવાનું છે કે આપણે કયું ફીડ આપવું છે. આ જેમ કે ભરતભાઈ કીધું હું પ્રોટીન ખવડાવું છું અને એમને પ્રોટીનથી ફાયદો છે ને દેખાય પણ છે વ્યવસ્થિત રીતે. આ પશુની વ્યવસ્થિત જે ગાયો છે બધી હેલ્થી છે, બહુ સરસ. એમણે ઉપર ફોગર લગાવેલા છે. અત્યારે શિયાળામાં તો ફોગરની કોઈ જરૂર નથી. અને વચ્ચે વચ્ચે આવી કુંડીઓ મૂકી છે જેથી કરીને પાણી પી શકે અને વાડાની અંદર આરામથી ખુલ્લી ફરી શકે એવી જગ્યા છે. શિયાળામાં મતલબ અંદર બે અંદર બાંધી દો.
ચાર ખાવા માટે લોક કરી દઈએ, દોઈને પછી ખુલ્લું કરી દેવાનું, લોક ખુલ્લું.
અચ્છા, બરાબર. એટલે રાત્રે ગમે એવો શિયાળો હોય તો કંઈ એનું બાંધવાનું કરવાનું.
હા, ના કશું નહીં.
ઓકે, સરસ. બીજી બ્રીડિંગ ઉપર આની કોઈ રેડલી બીજી કઈ ફરક કઈ છે?
હા છે ને મારી પાસે આ ચાર હીફર ચાર
હા, આ ગાભણ છે આ બધી જે નવી જનરેશનમાં તમે તૈયાર કરો છો, કોની કોની છે, કેટલા કેટલા સમયની છે, અત્યારે આના ઉપર તમે શું વર્ક કરો છો?
નવી જનરેશનમાં. આ 2 વર્ષમાં વિહાઈ જશે મારે, 1.5-2 મહિનાની બાકી આવે.
અચ્છા, સરસ. થોડોક બપોરનો ટાઈમ છે, 2 વાગ્યાનો સમય, એટલે થોડોક કદાચ ક્લિયરિટીમાં તમને એવું લાગશે. બાકી તમે આ જુઓ, એની હાઈટ, એની લેન્થ. કેટલું દૂધ હતું આની માનું?
એની માનું 35 લીટર પ્લસ.
અચ્છા, અને સિમેન્ટ કયો મૂક્યો હતો આને? એબીએસ નો કે?
આ ડેનમાર્કની એ, એના અંદર એબીએસ નો કરેલો સેક્શન.
હા હા, ઓકે, વાહ, ગુડ, સરસ.
આ પણ ડેનમાર્કની છે.
હમ હમ. આ કેમ આટલો કેટલો સમય થયો છે?
ઓને 1.5 વર્ષ થઈ ગયું, પણ તરવાઈ ગઈ છે ગરમીમાં, એટલે પછી ઉનાળામાં એને નહીં કર્યું.
અચ્છા, બચ્ચું ગાડી નાખેલ એમ ને? હા. હમ હમ હમ.
આ હા હા
આ 13 મહિનાની અને હાલ 400 કિલો પ્લસ બોડી વેટ આનું.
13 મહિનાની આ 400 કિલો બોડી વેટ કરવા માટે એવું, પણ એમાંય તમે આ જ પ્રોટીન જ ખવડાવો?
હા, પ્રોટીન આનું ઇફર અને કેજીએફનો મિનરલ જ ચાલુ છે ડેલી.
બંને મિનરલ રોજ ચાલુ છે? મોંઘો નથી પડતો કઈ? <laughs>
મોંઘો તો પડે, પણ બ્રીડિંગ ઉપર કામ કરવું હોય તો પછી ચાલુ રાખવો જ પડશે.
હા હા, ઓકે, સરસ. આ તમારી જે ફર્સ્ટ જનરેશન. હવે જે હાવ નીચા ને મતલબ કાફ હોય બચ્ચા, એ તમે મોટા કરો છો કે પછી એ ક્યાં રાખો?
બચ્ચા મોટા કરીએ, અંદર જ છે.
અચ્છા, આ એના બચ્ચા તૈયાર કરો એ. વાહ, સરસ. દૂધ પીતા હશે ને હજી? આ હજી દૂધ પીએ છે? કેટલા કેટલા મહિનાના છે?
આ 11 દિવસની છે. આ એક મહિનાનો 5 દિવસ જેવી થાય.
અચ્છા,
આ 42 લીટર દૂધ ચાલુ રહે ને એની.
આ વાહ. અને આ બંને બરાબર, બંને રડલીઓ છે.
આ 10-11 દિવસની થાય બંને. બંને સેક્શન સીમનની બંને.
વાહ વાહ. સેક્શન શું છે? આનો બાપ કોણ હતો ખબર છે? અરમાડા.
ત્રણે ત્રણ.
વાહ, સરસ, ગુડ. આના સિવાય એચએફમાં બીજું કઈ નથી એમ ને? જેટલી આ ત્રણ બચ્ચા, પેલી ચાર હીફર અને આ છ ગાયો.
બે બાજુમાં, બે પર બાજુમાં.
ઓકે મિત્રો, આ ભેંસો પણ છે. આ કઈ બની લાવેલા છો?
બંને લાવી
અરે વાહ, ક્યાંથી લાવ્યા હતા?
ખાવડાથી.
ખવડાવી. બીજું વેતર છે કે કેવું છે દૂધમાં, કેવું છે?
દૂધમાં દિવસનું 15 લીટર હતું પહેલા વેતરમાં, હાલ 15-16 લીટર જેવું છે હાલમાં.
અચ્છા, સરસ, ગુડ.
પ્રેગ્નેન્ટ હાલ એક મહિનાની.
આ
19 લીટર દૂધ પર ડે.
હમ હમ કેવું રહે તમને આમ પશુપાલનમાં, કેવું રહે?
સારું છે બરાબર.
સિરિયસ, કારણ કે જે તમે કહેશો એ બીજા લોકો કરશે. કારણ કે તમને શું લાગે, સારા સૌથી વધુ પશુપાલકને શાના ઉપર કામ કરવું જોઈએ એમ?
બ્રીડિંગ ઉપર અને સારું ફીડ મળશે અને મેનેજમેન્ટ કરશો તો સારું જ મળવાનું પશુપાલન કરાય.
હા, બાકી આમ કરાયા?
બ્રીડિંગ ઉપર કામ કરવું હોય ને સારું તો કરો.
અચ્છા, ઓકે. મિત્રો, આ પશુપાલન તો એમનું આ મતલબ આ ભેંસો છે, એમની ચાર ભેંસો છે. વધારે આ ઊભી કરજો. ચાર ભેંસો છે અને છ ગાયો છે અને ચાર હીફર છે. મતલબ નાનો પરિવાર રાખે છે અને સુખી પરિવાર. કેટલું દાડાનું 150 લીટર દૂધ થાય ને? તમારી પાસે ચિઠ્ઠી બીજી કઈ છે?
હા છે.
કારણ કે લોકોને આપણે બતાવવી પડે.
20 લીટર ઢોકળામાં પાવામાં જાય.
અચ્છા, અત્યારે મોર્નિંગનું
62.
62, એટલે મતલબ 62 સવારે થાય, 62 સાંજે થાય, એટલે 120, સાંજે ત્રણ એક ઓછો થાય, એટલે મૂળ 110 તો એવરેજ ખરી, પ્લસ 20 લીટર એટલે 130-40 લીટર દૂધ થાય.
સાંજે 2-3 લીટર ઓછું થાય સાંજે. હા,
એમાં ભેંસનું ના આવે એમાં.
ના, ભેંસનું નહીં.
મિત્રો, આ પશુપાલન કહેવાય. 6 ગાયોની અંદરથી તમે 120-30 લીટર દૂધ આપો છો, એ ખરેખર સારું કહેવાય. તો બસ આ જ પશુપાલન તો સફળ પશુપાલન કહી શકાય. Thank you so much મિત્રો. મિત્રો, ભરતભાઈ પાસે આ બીજી બે હીફર છે, કેટલી મસ્ત લાગે છે તમને તમે જોવો ને આમ રિયલી કે આ શાની છે, આનો બાપ કોણ છે, માં કોણ છે?
આ રોડિયોની.
અચ્છા, વાહ રે વાહ, એટલી રૂપાળી, એટલી સુંદર. કેટલા મહિનાની છે આ?
આજે 7 મહિનાની.
શું ખવડાવો પીવડાવો છો, દૂધ પાવો છો શું હજી એવું લાગે છે?
પ્રોટીનાનું ઈફર ચાલુ અને 2.5 કિલો દિવસનું.
અચ્છા અચ્છા, વાહ,
સાયલેજ ને ઘઉંનું હુચલ અને કેજીએફનો મિનરલ મિક્સચર 50 ગ્રામ ડેલી.
અરે વાહ, અરે વાહ, ગ્રેટ. આને તો મિત્રો આ તો આની બધી રીતે મતલબ આટલી વાર બીજી રેડલી હોય તો દૂર ભાગી હોય. અને આ
આ એબીએસ રોડિયોની છે.
હમ હમ
આ 9 મહિનો થાય, 3 વાર હીટમાં આવી ગઈ.
વાહ, સરસ. મતલબ બ્રીડિંગ ઉપર પણ તમે ખાસું એવું ધ્યાન આપો છો અને ફીડ ઉપર પણ ખાસું એવું ધ્યાન આપો છો, બરાબર? આ જો હવે તમને એક છેલ્લી વખત છેલ્લો પ્રશ્ન છે પશુપાલક માટે, કારણ કે તમે તો એડવાન્સ પશુપાલક કહી શકો ભરતભાઈ, એવા કોઈ બે શબ્દો કહી શકો કે જેનાથી પશુપાલનની અવેરનેસ આવે, લોકો કંઈક શીખે અને આગળ વધી શકે, એવું કંઈ ફક્ત બે બોલ.
આ બધું શક્ય બન્યું એ દિનેશભાઈ ડૉક્ટર સાહેબ જુડાળ કુશકલવાળા અને ચિરાગભાઈ પટેલ કેજીએફનું મિનરલનું અને પ્રોટીનાનું ફીડના લીધે શક્ય બન્યું મારું આ બધું બ્રીડિંગ ઉપરની કામ નહીં કરવાનું.
હા, એવું છે કે અહીંયા આવે ખરી એમ એ લોકો ચેક કરવા માટે?
હા, આવે ને.
તો દિનેશભાઈ જુડાલ એક સારું નામ છે, આપણે એમની મુલાકાત લેવાની છે અને એમના ઉપર વિડીયો બનાવવાનો છે એમની પાસેથી, અને એ શોર્ટ ટાઈમની અંદર આપણે એમની મુલાકાત, મને ઘણી વખત લોકો પણ કહેતા હતા પરંતુ આપણા પાસે સમય ન હતો અને ઘણી વખત એવું બનતું, તો એમની ચોક્કસ મુલાકાત લેશું અને એમના દ્વારા એમની પાસે ઘણું બધું નોલેજ છે. રિયલી ખરેખર આટલી હું કહું છું, એમની પાસે ઘણું બધું શીખવા લાયક છે અને અમારી શિબિરની અંદર પણ અમે એમને ઇન્વાઇટ કરવાના છીએ, તો એમની પણ મુલાકાત આપણે લેશું અને એમના પાસેથી સારું શીખવા મળશે. તમે એમની મતલબ બધી નોલેજથી આ બધું કરો છો?
હા, એમની નોલેજથી બધું ડ્રાય મેટર ચિરાગભાઈને કાઢીને આપી મને કે આ ગાયને આટલું ફીડ નોખવાનું, આટલું આ નોખવાનું, મિનરલ, આટલું સાયલેજ, બધું વાછડીઓ કઈ રીતે ઉછેર કરવાનો, સીમન કયા મૂકવાના, કઈ ગાય ઉપર કયો સીમન યુઝ કરવાનો, બધું ચિરાગભાઈ સાહેબ બે સમજાવી બધું.
હમ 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 અચ્છા, હમ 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 અચ્છા, ઓકે ઓકે ઓકે, જી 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 જી, વેરી ગુડ, સરસ. મિત્રો, તમે જોયું એમની પાસે ભલે એમણે હીફર ઉપર કામ કરે છે, એમણે ગાયો ઉપર કામ કરે છે, દૂધ પણ છે. ઘણી વખત ગાયો દૂધ ઘણી બધી આપતી હોય તો એનું મતલબ શું કહેવાય, બાવલા તૂટી ગયા હોય, આંચળની કોઈ ના હોય, એમને પછી બધું જ ઓલ is well છે, કંઈ જ ઘટતું નથી. તો બસ આવા જ પશુપાલક પાસેથી આપણે કંઈક સારું શીખીએ અને આપણા પશુપાલનમાં કંઈક સારું એવી પ્રગતિ કરીએ. Thank you so much.